નમસ્કાર દર્શક મિત્રો સમાચાર ની વાત કરવામાં આવે તો બીજે જતી ગરમીમાં ઠંડક મેળવવા માટે લોકો દેવગઢ નગર નગરના માન સરોવરમાં નજરે પડ્યા દેવગઢ બારી માં વીજ પુરવઠો બંધ રહેવાના લીધે માનસરોવર ઠંડક મેળવવા માટે બંધ હોય જેને લઈ લોકો ગરમીથી રાહત મેળવવા તળાવના પાણીમાં નાહવા પડ્યા હતા જેમાં યુવાનો બાળકો મોટી સંખ્યામાં તળાવના પાણીનો આનંદ માણતા નજરે પડ્યા હતા તે દરમિયાન મુંગા પશુઓ પણ પાણીમાં જોવા મળ્યા હતા કારણ કે છેલ્લા બે દિવસથી ગરમીનો પારો સતત વધતો જઈ રહ્યો છે ત્યારે લોકો ગરમીથી બચવા માટે આવા અવનવા કિમિયાઓ અપનાવી ગરમીથી રાહત અનુભવી રહ્યા છે